નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. સ્વરાજ સીડ્સમાંથી હું દિવ્યેશ સોલંકી. આજે આપણે આવી ગયા છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના રોણાજ ગામની અંદર, જ્યાં ખેડૂતે સ્વરાજ કંપનીના સ્વરાજ સુપર અડદનું વાવેતર કરેલું છે. તો આપણે ખેડૂત પાસેથી જાણશું કે તેમને સ્વરાજ સુપરના અડદ વાવી અને તેનો અનુભવ કેવો રહ્યો. તો સૌપ્રથમ આપનું નામ અને મોબાઈલ નંબર જણાવશો.
ગોવિંદભાઈ ભીખાભાઈ રાવલિયા, ગામ રોણાજ, મોબાઈલ નંબર 92747 51387.
તો ગોવિંદભાઈ, તમને આ સ્વરાજ કંપનીના સ્વરાજ સુપર અડદ વાવી અને તમારો અનુભવ કેવો રહ્યો એ અમારા ખેડૂત મિત્રોને જણાવશો.
સ્વરાજ કંપનીના અડદ છે બહુ સારા છે. અમે પહેલાં દેશી અડદ વાતા, એના કરતાં અમને આમાં સારું રિઝલ્ટ દેખાય છે, ફાલમાં અને બધી રીતે.
અને રોગ જીવાતની અંદર પણ તમને આમાં કેવો અનુભવ રહ્યો?
રોગ જીવાત આમાં મેં ફક્ત બે સ્પ્રે કરેલા છે, એક પહેલી વખત અને બીજી વખત ઈળ માટેનો કોરાજનનો.
બાકી કોઈ સ્પ્રે કરેલો નથી.
નથી.
અને શીંગોની સંખ્યા આપ ખેડૂત મિત્રોને જણાવશો કે શીંગોની સંખ્યા કેટલી છે?
શીંગોની સંખ્યા તમે આ ડાળામાં જ જોઈ શકો છો કે શીંગોની સંખ્યા ખૂબ સારામાં સારી છે.
સારામાં સારી છે.
હા.
તો બીજા ખેડૂત મિત્રોને આ બિયારણ વાવવા વિશે આપનું શું કહેવાનું?
બીજા ખેડૂત મિત્રોને પણ આપણે તો કહીએ છીએ કે આ સ્વરાજ કંપનીનું સુપર અડદનું જે બિયારણ છે બહુ સારી વેરાયટી છે. બધા ખેડૂત મિત્રોએ વાવવા જોઈએ.